અમરેલીના બગસરામાં લૂંટેરી દુલ્હન સામે ફરિયાદ કરવામાં આવી છે, જેમાં લૂંટેરી દુલ્હન યુવકના રૂપિયા એક પોઈન્ટ સિત્તેર લાખ પડાવીને રફુચક્કર થઈ છે. તેમજ લૂંટેરી દુલ્હન અને એક પુરુષ સામે ફરિયાદ નોંધાઈ છે. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જેમાં બગસરાના જેઠિયાવદર ગામના વ્યક્તિએ ભરૂચની એક મહિલા સાથે લગ્ન કર્યા હતા. તેમાં મહિલા દસેક દિવસ રહીને રૂપિયા એક પોઈન્ટ સિત્તેર હજાર લઈને પલાયન થઈ ગઈ છે. ત્યારે બગસરા પોલીસે લૂંટેરી દુલ્હનને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. પુરુષોની સામે સ્ત્રીઓની સંખ્યા ઓછી છે, જેને કારણે પુરુષોને લગ્ન માટે કન્યાઓ ઓછી મળે છે. આવામાં પુરુષોને મજબૂરીથી અન્ય સમાજની યુવતીઓ લાવવી પડે તેવી ગુજરાતમાં સ્થિતિ ઊભી થઈ છે. પરંતુ આ સ્થિતિનો ગેરલાભ ઉઠાવનારા માર્કેટમાં વધી રહ્યા છે. લગ્નના બહાને છેતરપિંડી કરનારાઓની ગેંગ પુરુષોના પરિવારને છેતરે છે. દર વર્ષે આવા અનેક કિસ્સા બને છે. અનેક પુરુષો લૂંટેરી દુલ્હનને કારણે લૂંટાય છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.